રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ભારતના સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી પક્ષનું ચોવીસમું રાજ્ય અધિવેશન ઉપલેટા મુકામે યોજવામાં આવ્યું. બે દિવસ માટે Gujarat અધિવેશન ઉપલેટા મુકામે આયોજન કરવામાં આવ્યું. આ અધિવેશનમાં Gujarat તેમજ અન્ય રાજ્યના આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસ ચાલનાર આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં નાગરિકો અને નગરજનો ઉપસ્થિત જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત આગેવાનો, હોદ્દેદારો દ્વારા વર્તમાન સ્થિતિને લઈને લોકોને અવગત કરાવવામાં આવ્યા હતા. Gujarat રાજ્યના અધિવેશનમાં ઉપસ્થિત Gujarat તેમજ અન્ય રાજ્યના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા Gujarat ની પરિસ્થિતિ અંગે લોકોને જણાવવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરમાં આવેલી દાસપંથીવાડી ખાતે Gujarat રાજ્યનું ચોવીસમું વાર્ષિક અધિવેશન યોજવામાં આવ્યું. રિપોર્ટર ઇમરાન સરવદી, ઉપલેટા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, માર્ક્સવાદી સામ્યવાદી પક્ષ રાજકોટ જિલ્લા મંત્રી છું. આજે અમને ગૌરવ છે કે રાજકોટ જિલ્લાની અંદર સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીનું ચોવીસમું Gujarat રાજ્ય અધિવેશન યોજાઈ રહ્યું છે. કોમરેડ સીતારામ યેચુરીની યાદગીરીમાં આ સંમેલનનું નામ સીતારામ યેચુરી નગર રાખવામાં આવ્યું છે અને રાજકોટ જિલ્લાની અંદર આ યોજાતા સંમેલનમાં Gujarat માંથી બસો જેટલા પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. આ પ્રતિનિધિઓ Gujarat ની રાજકીય સ્થિતિ અને Gujarat ની સામાજિક સ્થિતિ અંગેની ગહનતાથી ચર્ચા કરશે, ખેડૂતોની ચર્ચા કરશે, કામદારોની, મજદૂરોની, અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોની અને મહિલાઓ, વિદ્યાર્થીઓ અને નવયુવાનીની સમસ્યાઓની ચર્ચા કરશે અને આ ચર્ચાઓ કરી અને આવનારા સમયમાં આ વર્ગ માટેની માગણીઓ માટેના ઠરાવો પસાર કરશે. રાજ્ય સરકાર સમક્ષ માંગ કરશે કે તમે આ અંગે વહેલી તકે આ વર્ગને ન્યાય આપવા કામ કરો. એ સિવાય આ સંગઠનની ચર્ચાઓ છે. સામ્યવાદી પક્ષના જનસંગઠનો અને પક્ષના સંગઠનને મજબૂત બનાવવા માટે પણ આ અંગે ચર્ચાઓ કરવામાં આવશે. ખાસ કરીને વર્તમાન સમયની અંદર જે રીતે અનેક સમસ્યાઓથી પીડાતી Gujarat ની જનતાને ભૂલાવવા કોમવાદનું હથિયાર જે સરકાર અખત્યાર કરી રહી છે અને જે વિભાજન કરી રહી છે જનતાનું, તેને કારણે આજે Gujarat ની જનતાને સમસ્યાઓ વધી રહી છે. Gujarat માં ખાસ કરીને આમ ગણીએ તો Gujarat માં નકલી ઓફિસો હોય, નકલી યુનિવર્સિટીઓ હોય, નકલી અધિકારીઓ હોય, નકલી યુનિવર્સિટીઓ હોય, નકલી શાળાઓ હોય, આ બધું નકલી નકલી રોજે રોજ બની રહ્યું છે. એ સરકારની કાયદો વ્યવસ્થાની ઘોર નિષ્ફળતા છે. એની પણ આ અંગે ગહનતાથી ચર્ચા કરવામાં આવશે.